સૌરાષ્ટ્રનું મહત્વપૂર્ણ માર્કેટિંગ યાર્ડ એટલે Bhavnagar એપીએમસીના કર્મચારીઓને બે મહિનાથી પગાર નથી મળી રહ્યો, ત્યારે શું થઈ રહ્યું છે આવું જોઈએ, જાણીએ, સમજીએ. Bhavnagar માર્કેટિંગ યાર્ડ કૃષિ વેપારનું કેન્દ્ર, જ્યાં સેક્રેટરીના પદ પર લાંબા સમયથી ખાલીપણાના કારણે વહીવટી કામો ઠપ થયા છે. નાણાકીય વ્યવહારો અટક્યા અને ચાલીસ જેટલા કર્મચારીઓ બે મહિનાથી પગારથી વંચિત છે. તહેવાર ટાણે આ નિરાશા કર્મચારીઓને ભારે પડી રહી છે. બે માસ પહેલા જ ઇન્ચાર્જ સેક્રેટરીનો કાર્યકાળ પૂર્ણ થયો. જુલાઈ બે હજાર ચોવીસમાં નિવૃત્તિ પછી એક વર્ષનું એક્સટેન્શન મળ્યું, પણ હવે તે સમયમર્યાદા પણ સમાપ્ત થઈ ગઈ. શાસકો દ્વારા કાયમી સેક્રેટરીની નિમણૂકની કોઈ આયોજન નહોતું, જેથી નાના મોટા કાર્યો ટલ્લે ચડ્યા છે. ખાસ કરીને દસ હજારથી પણ વધુ રકમના ખર્ચા માટે સેક્રેટરીની સહી વિના કામો અટક્યા છે. ચેરમેનની મર્યાદા બે લાખથી પાંચ લાખ કરી દેવાઈ છે, પણ તે સત્તા સાવ નિરર્થક બની ગઈ છે.
એ સેક્રેટરીની નિમણૂક થઈ નહોતી. સેક્રેટરીની પ્રક્રિયા શરૂ થઈ ગઈ, પણ હજી સેક્રેટરી મુકાણા નથી, જેને કારણે થઈને સેક્રેટરી વગર તો કોઈ વસ્તુ બનતી નથી. સેક્રેટરીના હિસાબે જ તે થોડુંક મોડું થયું છે, પણ એ થોડાક દિવસમાં શરૂ થઈ જશે. કે અત્યારે તો સિઝન નથી એટલે ચાલે છે, નહીં તો સેક્રેટરી વગર ન ચાલે. સેક્રેટરીની તો ઘણી જરૂર પડે, દરેક જગ્યાએ સેક્રેટરીની જરૂર પડે. પગાર કરવાના હોય, કોઈ બીજા નિર્ણયો લેવાના હોય, કોઈ કામગીરી હાથમાં ધરવી હોય તો ધરી શકાતી નથી.
ચેરમેન રણછોડ જાજડિયાએ સ્વીકાર્યું છે કે સેક્રેટરી વિના અનેક કામો અટવાયા છે. જૂના સેક્રેટરીને ફરી નિમણૂક કરવા સાધારણ સભામાં ઠરાવ પસાર થયો, રજિસ્ટ્રારની મંજૂરી મળી, પણ રાજ્ય સરકારના અધિકારીઓ અન્ય કામમાં વ્યસ્ત હોવાના કારણે નિમણૂકનું કોકડું ગૂંચવાયેલું છે. માર્કેટિંગ યાર્ડ વેપારી એસોસિએશનના પ્રમુખ કહે છે કે સરકાર ટૂંક સમયમાં જ નિર્ણય લેશે.
અત્યારે જે પ્રશ્નો છે એ ટૂંક સમયની અંદર સોલ્વ થઈ જશે અને કાયમી માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી તરીકેની જે નિમણૂક છે એ પણ ટૂંક સમયની અંદર પૂર્ણ થવામાં છે. અત્યારે ઓફ સિઝન હોય એવા મોટા કોઈ કામો હાથ ઉપર નથી. નાના મોટા જે કાંઈ ઇલેક્ટ્રિક બિલો હોય છે કે સ્ટાફનો પગાર ચૂકવવાનો હોય છે, આવામાં સેક્રેટરીની સહીની જરૂર પડતી હોય એ અત્યારે થોડો ટાઈમ પૂરતી અગવડ ચોક્કસ પડી છે.
આ અરાજકતા કૃષિ વેપારને પણ અસર કરી રહી છે. કર્મચારીઓની મુશ્કેલી વધી રહી છે. તહેવારોમાં પગાર વિના ઉજવણી કરવી કેમ? સરકારે તાત્કાલિક કાર્યવાહી કરી સેક્રેટરીની નિમણૂક કરવી જોઈએ. Navneet Talwadi, Zee Media, Bhavnagar.